અંકલેશ્વર જીઆઈડીસીમાં સૂરજ સુનારાને જાહેર માર્ગ ઉપર બાઇક ઉપર સ્ટન્ટ કરવાનું ભારે પડી ગયું હતું. હા, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતો સૂરજ સુનાર અંકલેશ્વર જીઆઈડીસીના જાહેર રસ્તા ઉપર બાઇક ઉપર 2 દિવસ પહેલાં સ્ટન્ટ કરતા નજરે પડ્યો હતો. ત્યારે આ મામલે તેણે સ્ટન્ટ કરતો વિડીયો પણ જાહેર કર્યો હતો, જે મામલે પોલીસમાં ફરિયાદ થઈ હતી. લોકોનો જીવ જોખમમાં રાખી બેફિકરાઈપૂર્વક વાહન હંકારવાનું ભારે પડ્યું હતું અને જેને લઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સોશિયલ મીડિયા ઉપર યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના ફોલોઅર્સ વધારવા માટે જોખમી સ્ટન્ટ કરતો યુવાન દ્વારા આવા કારનામા કરવામાં આવે છે. હાલ સોશિયલ મીડિયા ઉપર પોતાની ઇમેજ સુધારવા તેમજ ફોલોવર્સ વધારવા માટે કરાતા સ્ટન્ટમાં અંકલેશ્વર જીઆઈડીસીમાં પણ યુવાને આવો જ એક સ્ટન્ટ કરતો વિડીયો પણ વાયરલ કર્યો હતો, જેમાં તે બાઇકના બંને સ્ટેરિંગ છોડીને સંતુલન સાધવાનો પ્રયાસ કરતો હતો. જાહેર રસ્તા ઉપર ભર બપોરે કરવામાં આવેલા આ સ્ટન્ટને લઈને પોલીસના ધ્યાનમાં આવતા પોલીસ દ્વારા આજરોજ આ અંગેની કાર્યવાહી કરવામાં આવી હતી અને સૂરજ સોનારા સામે અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હતા. તેની સામે જોખમીપૂર્વક વાહન ચલાવવા સહિતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં પણ સુરજ સોનારાએ માફી માંગતો વિડીયો પણ જાહેર કર્યો હતો.
मेरा नाम सूरज सुनार है। मैं अंकलेश्वर जीआईडीसी में रहता हूँ। आगे 2 दिन पहले मैंने एक बाइक में स्टंट करके वीडियो बनाया था। अगली बार ऐसा स्टंट नहीं होगा, इसके लिए मैं माफ़ी मांगता हूँ।